પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના મંગલિયાણા ગામના આશાસ્પદ યુવાન ઘરેથી નવરાત્રી જોવા જઉં છું તેમ કહીને ઘરેથી બાઇક લઈને બુધવારે સાંજે નીકળીને ઘરે પરત નહીં ફરતા પરિવારજનો દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. યુવાન કે જે બાઇક લઈને ગયો હતો તે બાઇક ગોધરા તાલુકાના કાબરિયા પાસે પસાર થતા નર્મદા કેનાલના ગેટ પાસે મળી આવતા અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. પરિવારજનો દ્વારા કાંકણપુર પોલીસ મથકે જાણ કરવામાં આવતા સ્થાનિક તરવૈયાઓની મદદથી પોલીસે શોધખોળ આદરી છે, પણ મોડી સાંજ સુધી કોઈ પતો મળ્યો નથી. યુવાને કેનાલમાં જંપલાવ્યું છે કે પછી બાઇક મૂકીને ક્યાંક જતો રહ્યો છે તેને લઈને પરિવારજનો પણ દ્વિધામાં મુકાઈ ગયા છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકા મંગલિયાણા ગામે પગી ફળિયામાં રહેતા પિયુષકુમાર પગી શહેરા ખાતે સરકારી વિજ્ઞાન કોલેજમાં ટીવાયબીએ માં અભ્યાસ કરે છે. ગુરુવારના રોજ સાંજે નવરાત્રીનો પ્રથમ દિવસ હોવાથી તે ઘરેથી નવરાત્રી જોવા માટે જઉં છું તેમ કહીને તેમના કાકાની બાઇક લઈને નીકળ્યા હતા, પણ મોડી રાત સુધી પરત ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા. પરિવારજનો દ્વારા સગા સંબંધીઓને ઘરે શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પણ તે મળી આવ્યો ન હતો. બીજે દિવસે સવારે શોધખોળ હાથ ધરતા પિયુષ કે જે બાઇક લઈને ગયો હતો તે બાઇક ગોધરા તાલુકાના કાબરિયા પાસે આવેલ નર્મદા ગેટ પાસેથી મળી આવેલ. આ મામલે કાંકણપુર પોલીસને જાણ કરવામાં આવતા સ્થાનિક તરવૈયાઓ દ્વારા પણ શોધખોળ શરૂ કરી દેવામાં આવી હતી. પિયુષે નર્મદા કેનાલના ગેટ પાસે કેમ બાઇક મૂકી અને પરિવારજનો પણ ચિંતામાં મુકાયા છે. ગુમ થનાર યુવાન પિતાનો એકનો એક પુત્ર છે.